મિત્રો યુટ્યુબ પર વિડીયો જોયો અને પછી આપણે વલસાડ સુધી આવવાનો. થોડીક ઓછી થઈ. એક બીજી કેરી મિત્રો મૂકી સાતસો ને સાત પોઈન્ટ. આજે એક કેરી.
અહીંયા ઘંટિયા તે તમારે તો એક નંબર છે, તો અહીં તો મોટી થોડી કેરી થાય.
इधर जाम्बू खा रहे हैं ये लोग।
એમ જે મૂકી હોય ને.
એટલે આ કેરીઓ તો મિત્રો એમ જ રાખી મૂકે એવું થાય છે. કેસર અરે મોટી ને એકદમ ચોખ્ખી પાસે બધી જ કેરીઓ ચોખ્ખી છે. એક નંબરના બે નંબર સેટિંગ કરવાનું ચાલુ કામ છે મિત્રો. પડી ગયેલી કેરી છે, સારી છે, પણ ઉપરથી પાડતા પડી ગઈ એટલે માર્કેટમાં જશે કેનિંગ. અલગ અલગ બધી જ આવી સાઈઝ નાની બી મોટા મોટી આ સાઈઝ.
આ ગરમી થઈ ગયેલી
આમાં નહીં નહીં થાય, નહીં થાય, જરા બી નહીં થાય. આંબો વધારે પીડી થાય. આંબી વધુ જેમ.
હા.
તો મિત્રો આજે સવારથી બેડ ચાલુ હતી. આપણે આ વાડી છે ને મિત્રો કેસરમાં આ વર્ષે જ રાખેલી હતી અને આ વાડીમાં મિત્રો કલ્ટર કે ખાતરનો બિલકુલ નથી ઉપયોગ કરેલો. તો આપણે યુટ્યુબ પાસે જે મિત્રો વિડીયો મૂકેલો હતો, તો આ ભાઈ આપણે ત્યાં કહે કે જીતુભાઈ તમારે વલસાડ નીકળવું હોય તમારે કેરી લઈ જવું છે, બહુ દૂરથી આવ્યા છે. પહેલાં તમારું નામ આપો.
રાજેશભાઈ.
રાજેશભાઈ, રહેવાનું ઉપલેટા એટલે જિલ્લો રાજકોટ જિલ્લો.
ઉપલેટા. રાજકોટ જિલ્લો. રાજકોટ જિલ્લો.
તો ઘરથી કેટલા વાગે તમે નીકળ્યા?
ઉપલેટા તાલુકો. અમે ઘરથી કાલે ત્રણ વાગે.
ત્રણ વાગે. પછી વલસાડ રોકાયા?
હા, વલસાડ બે ત્રણ કલાક રોકાણ.
ત્રણ કલાક રોકાણા, બરાબર. આ તો વાડીમાં બેડ ચાલુ છે, જેમ કે આ માલ એકદમ રિયલમાં છે. કે આગળ બી વિડીયો આપણે જે કંઈ મૂકતા જે કમ્પ્લીટલી કેવું રહે કે જે આપણે કેરીઓ છે ને એ જ બતાવે, એવું નથી કે અમુક શું કરે કે ભાઈ સારી કેરી બતાવે ખરાબ નહીં બતાવે, બરાબર.
હા હા, ના ના, ખરાબ નહીં બેટા. હા, બરાબર.
તો અહીંયા જે આપણે માલ તૈયાર છે તમને કેવું લાગે, સારો છે કે ખરેખર કે મોબાઈલમાં તમે વિડીયો જોઈ લો તેની કરતાં ખરાબ છે?
ના ના, સારું. ના ના.
હે બરાબર. તો મિત્રો આટલા દૂરથી આપણે ત્યાં કેરી લાવવા માટે આવ્યા છે. આજે મિત્રો બોક્સ પેકિંગ કરવાના છે અને કેસરની બેડ ચાલુ છે. જેમ કે ઘણા બધા મિત્રો બહુ કોમેન્ટ કરતા હશે, તો અન્ય વિસ્તારમાં પણ ખૂબ માંગ છે, પણ મિત્રો એના સુધી બી પહોંચાડવાનો પ્રયત્ન કરું. પણ અત્યારે મિત્રો પરિસ્થિતિ એવી છે કે વરસાદનું વાતાવરણ છે, બને ત્યાં સુધી જેટલો વધારે માલ કાઢી નખાય એટલું કાઢવાનો પ્રયત્ન કરવો પડે એવું છે, બરાબર.
પછી કેરી પડવાનું પાછું ચાલુ છે.
આગળ બીજો વધારે માલ
આ રીતના કેરી પડતી છે.
ના પોરી જો અમારે બહુ કામ કરતી એટલે છેલ્લે એને મારે કંઈ આપવું પડશે. બસ ઉભરે મેહુલ એને એન પર લઈ લેજો, આસ્તે આસ્તે લઈ લે. હા જો આ પોરી કેટલી કામ કરે. હમ हमारा મેહુલભાઈ પરફોર્મન્સ કરને का है. ફેરો મિત્રો ઘેરે મૂકી આવવાના છે, પછી પાછા આવીએ.
મિત્રો, એક કેરીનો વજન કર્યો છસો ગ્રામના આઠ પોઈન્ટ સાજો, સાતસો ગ્રામમાં થોડીક ઓછી થઈ.
હા, નહીં કામ આવે.
એક બીજી કેરી મિત્રો મૂકી સાતસો ને સાત પોઈન્ટ આજે એક કેરી. આ અમુક જ નંગ, બહુ ઘણા નંગ નથી, મતલબમાં ત્રણ કેરેટ જેવા માટેની કરી, બાકીની તો ત્રણસો ગ્રામ ચારસો ગ્રામની એ મુકાઈ ગઈ છે. તો મિત્રો જરાક વાર ઠંડુ પી લે પછી પાછો બેડવાનું ચાલુ કરવાના છે. મિત્રો બોક્સ પેકિંગ કરવાનું છે, પાડીને આવી રહ્યા છે. બોક્સ પેકિંગ ચાલુ મિત્રો. આ રાજ, અરે આ રીતના મિત્રો પેકિંગ ચાલુ છે જો. તો આપણો મિત્રો યુટ્યુબ પર વિડીયો જોયો ને પછી આપણે વલસાડ સુધી આવવાનો કર્યું ને કેરીઓ જો આજની જે પડી છે આ રીતના છે. જો આ પેકિંગ થઈ ગયું છે અહીંયા જો, ને આ રીતના અહીંયા વજન ચાલુ છે. કેરીઓ કેરીઓ કેવી છે?
સુપર છે ભાઈ, એક નંબર કેરી.
મોબાઈલમાં જોઈ લે તેવી જ હતી ને કે ભાઈ મોબાઈલમાં મોબાઈલમાં જોઈ લે ને અહીંયા જોયું અલગ એવું તો નહીં ને?
હા હા, મોબાઈલમાં જોઈએ એવી જ છે હો ભાઈ. ના ના ના, એવું નથી. કેરી ના, બહુ સુપર કેરી છે.
સારી છે ને? ચાલો ખૂબ સરસ. તો મિત્રો યુટ્યુબમાં આપણો વિડીયો જોયો પછીથી અમારો સંપર્ક થયો કે ભાઈને કેવું છે કે જીતુભાઈ અમારે તમારે ત્યાંથી મારે કેરી લઈ જાવ છો, તમારી કેરીઓ સારી છે. તો આજે મિત્રો પેકિંગ ચાલુ છે હવે, પછી થોડી વાર પછી મિત્રો આપણે વિડીયો ધ્યાન કરીશું. નાના છોકરા અહીંયા કામ કરવાના હતા, દોસ્તી પર લેખી જરા કોણ છે? હા ઓળખી ગઈ તું? સારું ચાલ રમ તો રમ.
આવે ત્યારે ખામટા લાવે.
પછી ક્યાંક ગુજરાતી.
એક છે મિત્રો ચાય પી લે જરા, ચાય પીવાના છે. પેકિંગ ચાલુ છે મિત્રો. જો મિત્રો ઘણું પેકિંગ કરવાના છે, બહુ થાકી ગયા છે બધા જ. આટલા પેકિંગ થઈ ગયા તો બાકી છે. થાકી ગયો છે પેકિંગ કરીને એટલે ચાય પીતો છે. એનો કોન્ટ્રાક્ટ અલગ છે એટલે એને બ્રેક મળ્યો. થઈ ગયું છે. અમારા ભાવાળો બી છે ને જ્યારથી આવેલા ત્યાંથી કન્ટિન્યુ લાગેલા છે પેકિંગ કરવા. આ મિત્રો જે મોટી કેસર છે એ પેકિંગ થતી છે જો છસો થી સાતસો રૂપિયા અમારી કેસર આ પેકિંગ થતી છે જો. હજુ વાર લાગશે મિત્રો, પછી વિડીયો ધ્યાન આપણે કરીએ. આજે બધા મારા ભાવાળ છે ને બધા ઓવર ટાઈમ કરતા છે, બધા માણસના આજે ઓવર ટાઈમ. પણ બધી મિત્રો જો છસો થી સાતસો ગ્રામની કેરી કેવી છે તે પણ જો તમે વજન કઈ સાતસો ગ્રામ ઉપરથી મિત્રો. આ પેકિંગ ચાલુ છે હજુ, હજુ મોડું થાય એવું લાગે મિત્રો, બહુ જ મોડું થઈ ગયું છે.
હા, લઈ જાઓ, લઈ જાઓ. હા હા, ભરવાની ભરવાની. મિત્ર, ત્યારે ગાડી ભરવાનું ચાલુ કર્યું છે. જોજે, બેઠું નીચે ડાબી દે, નીચે નમાજ આવી રહેવા દે. તૂટી ગયો હોય તો દોરો નીચે પેલા ડાબી લે જરાક વાર. મિત્રો, વિડીયો પર ધ્યાન કરીએ. તો મિત્રો, ગાડી ભરાઈ ગઈ. અત્યારે વાગી ગયા ઘણા છે ને અહીંથી જતા છે, એટલે ખૂબ સારું કોઈ ખૂબ ખુશ છે. કેરીઓ બધી સારી આપણે આપી છે. જય શ્રી કૃષ્ણ, આવજો. તો કેમ કે મિત્રો, માલ ગણ આપવાનો તો વરસાદનું વાતાવરણ પણ છે. અન્ય ખેડૂત મિત્રોનું કે કેમ કે વેપારી કેવું કે ખેડૂત મિત્રો કો દરેકને ખૂબ જ મુશ્કેલી છે, કેમ કે વરસાદના ડરથી છે ને ખેડૂતો પણ માલ વધારે કાઢતા થઈ ગયા છે. પણ આવનારા દિવસોમાં જે અંબાલાલ આગાહી કરેલી છે એનાથી આપણે ડર રાખવું જરૂરી છે. જો વરસાદ આવે તો આટલો માલ આપણે કરી કરી શકીએ. કેમ કે બંને વાડીમાં હજુ મારો માલ બાકી છે. નફો નુકસાન તો મને કઈ ખબર નથી શું થાય તે, કેમ કે હાલમાં તો વરસાદ પાસે જ આધાર છે. વરસાદ ના આવે તો કદાચ આપણે બે પૈસા હાથમાં આવશે, નતર ના પણ. હાલ આજે તે ગાડી આપણે ભરી મોકલાઈ આપી જે કઈ સુધી અન્ય વિસ્તારમાં છે એ દરેક આપણે જે ગ્રાહક છે એને બી માહિતી આપવા માંગુ કે ખબર નહીં તમારા સુધી માહિતી પહોંચાડે કે નહીં પહોંચાડે છે. જોહાર, જય જવાન, જય કિસાન.